Soch News, एक नई सोच के साथ।
સમાચારમાં વાત કરીએ તો ahmedabadમાં ગેરકાયદેસર બાંધકામનો સફાયો કરવામાં આવ્યો છે. વિગત અનુસાર વાત કરીએ તો ahmedabadમાં કુબેરનગર પાસે સંતોષીનગરમાં ગેરકાયદેસર બાંધકામો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. તો આ વિસ્તારમાં 50થી વધુ ગેરકાયદેસર ઘરોને તોડવા માટે AMCનું બુલડોઝર ફરી વળ્યું છે. એસ્ટેટ વિભાગ અને મનપાના શાખાઓ દ્વારા આ કામગીરી ચાલી રહી છે અને police દ્વારા કડક બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે. અગાઉ મકાન ધારકોને મકાન ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવી હતી, પરંતુ તેઓએ તેનું પાલન ન કરતા આ તોડફોડ કામગીરી હાથ ધરવામાં આવી છે. ડિમોલિશનની કામગીરી આગામી 3 દિવસ સુધી ચાલુ રહેવાની પણ શક્યતા છે અને ગેરકાયદેસર બાંધકામોનો સંપૂર્ણ સમારો કરવામાં આવશે. આ કાર્યવાહી શહેરમાં ગેરકાયદેસર બાંધકામ રોકવા માટે પગલું માનવામાં આવે છે.